તો દોસ્તો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે જાણવાના છીએ કે તમે પોતાની જાતે ખેતીની જમીનના 7/12માંથી નામ કમી કરવાની કામગીરી કરો તો તમારે કેટલા રૂપિયાનો ખર્ચો થશે, કેટલો સમય લાગશે અને વડીલોપાર્જિત અને વેચાણથી ધારણ કરેલ ખેતીની જમીન હોય તેમાં કેટલા કેટલા રૂપિયાનો ખર્ચો થશે તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી હું આપ સૌને આજની આ વિડીયોમાં જણાવી દઉં દોસ્તો. તો વિડીયોને શરૂ કરતા પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની તો દોસ્તો સૌથી પહેલાં આપસને જણાવી દઈએ કે તમારે ખેતીની જમીનના 7/12માંથી નામ કમી કરવાની કામગીરી કરવી છે, એટલે કે વડીલોપાર્જિત ખેતીની જમીનમાંથી તમારે નામ કમી કરવાની કામગીરી કરવી છે તો તમારે સૌથી પહેલાં શું કરવાનું રહેશે દોસ્તો?
વિડીયોને શરૂ કરીએ.
તો તમારે જમીનના 7/12 છે તે તમારે સાથે રાખવાના છે, પ્લસ તમારે જોવાનું છે કે તેમાંથી કયા કયા વ્યક્તિઓના તમારે નામ કમી કરવાના છે અને કયા કયા વ્યક્તિઓના રાખવાના છે. હવે દોસ્તો, તેનો એક ડ્રાફ્ટ હોય છે, તે ડ્રાફ્ટ છે તે તમને આજુબાજુના કોઈ પણ વકીલ છે ત્યાંથી મળી જશે અને હરેક વ્યક્તિ જેઓનું નામ કમી તમારે કરવાનું છે વડીલોપાર્જિત જમીનમાંથી તેમના વ્યક્તિ વ્યક્તિ દીઠ તમારે 200-200 રૂપિયાનો સ્ટેમ્પ પેપર છે તે વાપરવાનો રહેશે અને આર્ટિકલ તમારે આમાં રિલીઝ આવશે, રિલીઝ આર્ટિકલ અને સ્ટેમ્પ પેપર તમારે વાપરવાનું છે હરેક વ્યક્તિ દીઠ 200 રૂપિયાનો. હવે તમારે દોસ્તો 200 રૂપિયાનો સ્ટેમ્પ પેપર છે તેની ઉપર તમારે સોગંદનામું છે જે આ તમે સહમતિ લીધેલી છે નામ કમી બાબતની જે કોઈ પણ વ્યક્તિઓની, તેમના નામ કમીની કામગીરી તમારે નોટરી કરવાની રહેશે. હવે નોટરી 200-200ના સ્ટેમ્પ પેપર ઉપર કરાવી લીધી, ત્યારબાદ દોસ્તો તમારે એક ફોર્મ ભરવાનું રહેશે, 135Dની નોટિસનું ફોર્મ. હવે તે ફોર્મ છે દોસ્તો તે તમને આજુબાજુના કોઈ વકીલ પાસેથી મળી જશે અને હાલ તે રેવન્યુ ડિપાર્ટમેન્ટની વેબસાઇટ છે તેની ઉપર ઓનલાઈન પણ અવેલેબલ છે, ત્યાંથી પણ તમે તે ફોર્મ છે તે ડાઉનલોડ કરી શકો છો. તે ફોર્મની અંદર તમામ વ્યક્તિઓ છે જેમના નામ કમી થાય છે, જેમના નામ રાખવાના છે, તમામ વ્યક્તિઓ જેઓના 7/12માં નામ ચાલે છે તેઓના નામ છે તેના પાકા એડ્રેસ લખવાના રહેશે. સાથે તેની ઉપર તમારે 3 રૂપિયાની કોર્ટ ફી ટિકિટ લગાવી અને તેની સાથે ઉત્તરોત્તર તમારે 6 નંબર અને 7/12 8 જોડવાના છે. ત્યારબાદ દોસ્તો તમારે તેની આખી પીસી બનાવી દીધા બાદ તમામ જે એફિડેવિટ છે તે સાથે જોડ્યા બાદ તમારે તેની આખી પીસી બની જાય ત્યારબાદ તમારે તેને મામલતદાર કચેરીની અંદર ઈધરા વિભાગ છે ત્યાં આપવાનું રહેશે. હવે આ તમારે થઈ ગયા બાદ દોસ્તો તમને સમયગાળાની વાત કરી દઈએ તો સમયગાળો તમારે થશે 60થી 70 દિવસ. 60થી 70 દિવસની તમારે ગણતરી દોસ્તો રાખવાની જ છે. તેટલા દિવસમાં તમારે નોટિસ પણ બજી જશે અને તમારી જમીનમાં કોઈ પણ વાંધો નહીં હોય, એટલે કે 1955થી તમારું ટાઇટલ છે તે યોગ્ય હશે તો તમારી જમીનના 7/12 8 હશે તેમાંથી તમારા નામ કમીની કામગીરીની જે સક્સેસફુલી રીતે કામ થઈ જશે. તેથી દોસ્તો આપ સૌને જણાવી દઈએ કે તમારે ચાર્જિસ તેની અંદર કેનો કેનો થશે, તો કે 200 રૂપિયાના વ્યક્તિ દીઠ સ્ટેમ્પ પેપર તે તો આપણે વ્યક્તિ જેટલા હોય તે મુજબના 200-200ના સ્ટેમ્પ પેપર છે તે આપણે લેવાના રહેશે. સાથે દોસ્તો તમારે જે આ લખાણની ને તે કામગીરી છે તેમાં વધુમાં વધુ કાંઈ ઝાઝો બધો ખર્ચ ના થાય, બરોબર. અને પ્લસ તમારે એક ફોર્મ છે તે ભરવાનું રહેશે, તેનો પણ તમારે ખર્ચો છે તે સામાન્ય રહેશે. તેથી દોસ્તો તેમાં નજીવી કિંમતનો તમારે ખર્ચો થશે. હવે તમારે વ્યક્તિ ઉપર ડિપેન્ડન્ટ કરે છે કે તમારે કેટલા વ્યક્તિઓના નામ કમી કરવાના છે તે મુજબનો 200-200ના સ્ટેમ્પ પેપર વ્યક્તિ દીઠ લેવાના હોય છે.
સાથે દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે આમાં કોઈ પણ જાજો ખર્ચો થતો નથી આ વડીલોપાર્જિત ખેતીની જમીન છે તેની નામ કમીની કામગીરી કરવા માટે. હવે દોસ્તો, વેચાણથી કોઈ વ્યક્તિએ જમીન ધારણ કરેલી હોય અને તેમાંથી તે વ્યક્તિ પોતાનો ભાગ છૂટો કરે છે, એટલે કે ફારગત થાય છે, નામ કમી કરે છે પોતાનું અને પોતાના હિસ્સાની જમીન કોઈ અન્ય વ્યક્તિને આપી દે છે, તો તેમાં તમારે કરવાનો રહેશે દસ્તાવેજ. દોસ્તો, ફારગતી દસ્તાવેજ તમારે કરવાનો રહેશે અને સબ રજિસ્ટ્રાર કચેરીની અંદર નોંધાવવાનો રહેશે. અને તેની અંદર તમારે દોસ્તો નામ કમીમાં જેટલા હિસ્સાની તમારા પોતાના હિસ્સે જમીન આવે છે, દાખલા તરીકે વેચાણ કરેલ જમીન હોય, સંયુક્ત જમીન ધારણ કરેલી હોય, તો ત્યારબાદ દોસ્તો તેમાં તમારા સરખા ભાગના હિસ્સેદાર કહેવાય. તો જે 5 જણાએ માનો કે જમીન લીધી અને 5 જણામાંથી 10 વીઘા જમીન લીધી, તો હરેક વ્યક્તિ દીઠ બધાના 2-2 વીઘા આવે. તો જે 2 વીઘા મુજબની સ્ટેમ્પ ડ્યુટી હોય દોસ્તો, તે તમારે જે કોઈ અન્ય પર્સનના હિસ્સામાં તમે તમારી જમીન ધારણ કરો છો તો તે 2 વીઘાની સ્ટેમ્પ ડ્યુટી છે દોસ્તો, તે ફારગતી દસ્તાવેજ તમે કરો તેની અંદર તમારે ભરવાની રહેશે. એટલા માટે દોસ્તો, તમે જો વેચાણથી ધારણ કરેલ જમીન હોય અને તેમાંથી તમે તમારું નામ કમી કરાવો છો તો તેમાં તમારે ખર્ચો છે તો થોડો વધી જશે. એટલે કે તમારે સ્ટેમ્પ ડ્યુટી છે તેની અંદર વાપરવી પડશે 4.9%. જે જંત્રી મુજબની સ્ટેમ્પ ડ્યુટી જે કંઈ પણ થતી હોય હાલની બજાર કિંમત મુજબની, તે તમારે તેની અંદર ભરવાની રહેશે. એટલે તેનો ખર્ચો તો હું આપસને સ્પષ્ટ રીતે ન કહી શકું, તેમાં જંત્રી બધે અલગ અલગ ચાલતી હોય એટલા માટે. હવે દોસ્તો, તેનો અન્ય ખર્ચો જે લખાણ ને ટાઈપિંગ વગેરેનો ખર્ચો થતો હોય તે બધો તો આપસને ખબર જ છે. અને દોસ્તો, આગળ જે તમારે કામગીરી કરવાની હોય તે તો મેં અગાઉ આપસને કહી દીધું કે તેની અંદર 7/12/8 જોડવાના રહેશે, પ્લસ તેની અંદર ઉત્તરોત્તર તમારે 6 નંબર હકપત્રક નોંધું જોડવાની રહેશે અને આ જે દસ્તાવેજ તમે કરાવ્યો તેની ઝેરોક્સ છે તે આપણે સાથે જોડવાની રહેશે. અને ફોર્મ છે તે ફારગતીનું જે તમને આપસને જણાવ્યું રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં પણ અવેલેબલ છે, તે ફોર્મ તમારે ભરી અને સાથે મૂકવાનું રહેશે. તમામ વ્યક્તિના પાકા સરનામા લખવાના રહેશે અને તમારે તે ઈ-ધરા કેન્દ્રની અંદર તમારે આ કામગીરીનું જે પીસી બનાવો તે આપવાની રહેશે. અને તેમાં પણ તમારે 60થી 70 દિવસનો સમયગાળો લાગશે નામ કમી કરવાની કામગીરી માટે. તો દોસ્તો, આમાં તમને કાયદેસર રીતે નોટિસ બચશે, તમામ વ્યક્તિઓના ઘરે ટપાલ દ્વારા સરનામા આવશે અને કોઈને વાંધા તકરાર હોય તો તેને સમયગાળો પણ આપવામાં આવશે કે એટલા દિવસની અંદર તમારે વાંધો હોય તો રજૂ કરી દો અરજી, અન્યથા તમારું નામ કમી છે તે કરી આપવામાં આવશે. તો દોસ્તો, આવી નોટિસ આપ્યા બાદ તમારું નામ કમીની કામગીરી જો તમે વાંધા ના ઉપાડો તો સક્સેસફુલી રીતે તમારી કામગીરી છે તે થઈ જશે. હવે દોસ્તો, તમારે જે કોઈ પણ વ્યક્તિઓને નામ કમીની કામગીરી કરવી હોય તો તેમાં જાતે નામ કમીની કામગીરી કરવા માટે થોડો ઘણો તો રિસ્ક રહેશે, પરંતુ તમારે ખર્ચો છે તે એટલો બધો આવશે નહીં. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્ત્વની ઇન્ફોર્મેશન પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.